આજે બહાર નીકળતી વખતે છત્રી લઈ જવી કે નહીં, કે પછી સ્વેટર પહેરવું, આ બધા નિર્ણયો આપણે હવામાન જોઈને લઈએ છીએ, ખરું ને? પણ પછી જ્યારે કોઈ કહે કે આ જગ્યાની આબોહવા ગરમ છે, ત્યારે એનો અર્થ શું થાય? તો ચાલો, આજે હવામાન અને આબોહવા વચ્ચેનો આ જે ગૂંચવાડો છે ને, એને એકદમ સરળ રીતે સમજી લઈએ.
આ સવાલ કદાચ સાંભળવામાં બહુ સહેલો લાગે, પણ સાચું કહું તો મોટાભાગના લોકો આ બે શબ્દોને એક જ સમજી લે છે. પણ વાસ્તવમાં આ બંને વચ્ચે જમીન આસમાનનો ફરક છે. ચલો, આજે આ ભેદને હંમેશા માટે ક્લિયર કરી નાખીએ.
ચાલો, શરૂઆત કરીએ એ વસ્તુથી જે આપણે રોજ અનુભવીએ છીએ, જેવો ઘરની બહાર પગ મૂકીએ તરત જ ખબર પડી જાય, એટલે કે આજનું હવામાન.
તો હવામાન એટલે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો અત્યારે આ ક્ષણે બહાર શું ચાલી રહ્યું છે એ જ હવામાન છે. એ વાતાવરણનું મૂડ છે જે ક્યારે બદલાઈ જાય એની કોઈ ગેરંટી નહીં. જેમ કે સવારે એકદમ તડકો હોય અને બપોર થતાં જ કાળા ડિબાંગ વાદળો ઘેલાઈ જાય અને ધોધમાર વરસાદ તૂટી પડે. આ જ તો હવામાન છે.
હવામાનને છે ને એક મસ્ત મજાની રેસીપીની જેમ સમજો. તાપમાન, હવામાં કેટલો ભેજ છે, પવન ફૂંકાઈ રહ્યો છે કે નહીં, વરસાદ આવશે કે કેમ, આ બધા એના અલગ અલગ ઘટકો છે. હવે આ બધાનું મિશ્રણ કેવું બને છે એના પરથી નક્કી થાય કે આજનો દિવસ કેવો જશે, ગરમ, ઠંડો, ભેજવાળો કે પછી તોફાની.
તો સવાલ એ થાય કે આ બધી માહિતી આપણા સુધી પહોંચાડે છે કોણ? ભારતમાં આ બધી જવાબદારી છે ભારતીય હવામાન વિભાગ, એટલે કે આઈએમડીની. શ્રીનગરના બર્ફીલા પહાડોથી લઈને મુંબઈના દરિયા કિનારા સુધી આખા દેશમાં એમની વેધશાળાઓ આવેલી છે, જે ચોવીસે કલાક વાતાવરણના આ બદલાતા મિજાજ પર નજર રાખે છે. ત્યારે જઈને આપણને સચોટ આગાહી મળે. સારું, તો હવામાન શું છે એ તો હવે ક્લિયર થઈ ગયું. પણ પેલો બીજો શબ્દ આબોહવા, એનું શું? આ એ જ સવાલ છે જ્યાં મોટા ભાગના લોકો અટવાય છે. ચાલો, આ ગૂંચવણને હવે હંમેશા માટે ઉકેલી નાખીએ. આ તફાવત સમજવાની સૌથી સરળ રીત કહું? હવામાન એટલે વાતાવરણનું મૂડ, જે આજે ખુશ છે તો કાલે ગુસ્સામાં પણ હોઈ શકે છે. જ્યારે આબોહવા એ છે વાતાવરણની પર્સનાલિટી, એનો લાંબા ગાળાનો સ્વભાવ. જેમ કે રાજસ્થાનની પર્સનાલિટી ગરમ અને સૂકી છે, ભલેને કોઈ એકાદ દિવસે ત્યાં વરસાદ પડી જાય, પણ એની ઓળખ તો ગરમ પ્રદેશ તરીકે જ રહેશે.
અને આ પર્સનાલિટી એટલે કે આબોહવા નક્કી કેવી રીતે થાય છે? અહીં જ સમયનો બધો જ ખેલ છે. વૈજ્ઞાનિકો કોઈ એક બે વર્ષના ડેટા નથી જોતા, પણ ઓછામાં ઓછા 35 વર્ષ કે એનાથી પણ વધારે સમયના હવામાનનો અભ્યાસ કરે છે. આટલો લાંબો સમય કેમ? કારણ કે કોઈ એકાદ વર્ષ બહુ ગરમ ગયું કે બહુ ઠંડુ ગયું તો એનાથી આખી સરેરાશ બગડી ન જાય. દાયકાઓની આ સરેરાશ જ કોઈ જગ્યાની સાચી આબોહવા બતાવે છે.
પણ આ હવામાન અને આબોહવાનું આખું ચક્કર ચાલે છે કેવી રીતે?
આ બધાના મૂળમાં ફક્ત એક જ વસ્તુ છે, આપણાથી કરોડો કિલોમીટર દૂર રહેલો પેલો આગનો ગોળો, સૂર્ય. સાચું માનો તો પૃથ્વી પરના હવામાનનું આખું એન્જિન સૂર્યની ઊર્જાથી જ ચાલે છે. સૂરજમાંથી જે ઊર્જા પૃથ્વી સુધી પહોંચે છે ને, એને વૈજ્ઞાનિક ભાષામાં સૂર્યાઘાત કહે છે. આપણે જેને સાદી ભાષામાં તડકો કે ગરમી કહીએ છીએ, એ હકીકતમાં આ જ સૌર ઊર્જા છે જે આપણા આખા વાતાવરણને ગરમ કરવાનું કામ કરે છે. આ એક બહુ જ મૂળભૂત નિયમ છે. પૃથ્વીના વચ્ચેના ભાગમાં, એટલે કે વિષુવવૃત્ત પર, સૂર્યના કિરણો એકદમ સીધા પડે છે, એટલે ત્યાં ગરમી સૌથી વધારે હોય છે. હવે જેમ જેમ આપણે ઉપર કે નીચે ધ્રુવો તરફ જઈએ, તેમ તેમ આ કિરણો ત્રાસા થતા જાય છે અને ગરમી ફેલાઈ જાય છે. બસ આ જ કારણ છે કે વિષુવવૃત્ત ગરમ અને ધ્રુવો ઠંડા બરફ જેવા હોય છે.
હવે આ તાપમાનમાં જે તફાવત છે ને, એ એક બીજી જબરદસ્ત અદૃશ્ય શક્તિને જન્મ આપે છે, જેને આપણે કહીએ છીએ હવાનું દબાણ. ચાલો જોઈએ એ શું છે.
આપણને કદાચ એનો અનુભવ નથી થતો, પણ આપણી ઉપર હવાનો એક આખો મોટો થાંભલો છે અને એનું વજન સતત આપણી પર દબાણ કરી રહ્યું છે. આ જ છે હવાનું દબાણ. ક્યારેક પહાડો પર ફરવા ગયા હો અને કાનમાં વિચિત્ર રીતે બંધ બંધ જેવું લાગ્યું છે? એ એટલા માટે કે ઊંચાઈ પર હવા પાતળી થઈ જાય છે, એટલે કે એનું દબાણ ઘટી જાય છે.
હવે આવે છે સૌથી રસપ્રદ વાત. પવન બને છે કેવી રીતે? જુઓ, જ્યાં ગરમી વધારે હોય ત્યાં હવા ગરમ થઈને હલકી બને છે અને ઉપર જાય છે, એટલે ત્યાં હવાનું દબાણ ઘટી જાય છે. અને જ્યાં ઠંડી હોય ત્યાં હવા ભારે થઈને નીચે બેસે છે, એટલે ત્યાં દબાણ વધી જાય છે. અને કુદરતનો એક સીધો નિયમ છે, દરેક વસ્તુ વધુ દબાણથી ઓછા દબાણ તરફ ભાગે છે. બસ, હવાની આ દોડને જ આપણે પવન કહીએ છીએ.
તો આપણે સૂર્યથી શરૂઆત કરી અને પવન સુધી પહોંચી ગયા. હવે ચાલો આ બધા ટુકડાઓને જોડીને આખી તસવીર એકદમ સાફ કરી લઈએ.
ટૂંકમાં, આખી સિસ્ટમ એકબીજા સાથે જોડાયેલી છે. સૂરજ તાપમાન નક્કી કરે છે, તાપમાન હવાનું દબાણ નક્કી કરે છે અને દબાણનો આ તફાવત પવનને જન્મ આપે છે. આ બધી જે રોજબરોજની ઘટનાઓ છે એ છે હવામાન. અને આ જ પેટર્ન જ્યારે દાયકાઓ સુધી ચાલ્યા કરે છે ત્યારે એ બની જાય છે આબોહવા.
અને અંતે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. આપણે જોયું કે આબોહવા એટલે દાયકાઓની સરેરાશ, જેના પરથી હવામાનની પેટર્ન નક્કી થાય છે. તો જરા વિચારો, જો એ લાંબા ગાળાની આબોહવામાં, એ પર્સનાલિટીમાં માત્ર થોડોક અમથો જ ફેરફાર થાય, તો આપણા રોજિંદા હવામાન પર, એટલે કે એના મૂડ પર કેટલી મોટી અસર થઈ શકે? એ કેટલા ભયંકર તોફાનો લાવી શકે છે? આના પર વિચારવું ખરેખર.